નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાં અરવિંદ સિંધાની વાઘોડિયા વિધાનસભા મીડિયા સેલના ઇન્ચાર્જ તરીકે થયેલી નિમણૂકને તાત્કાલિક અસરથી રદ કરી દેવાતા ચકચાર મચી જવા પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા જિલ્લા ભાજપ અધ્યક્ષ દ્વારા તારીખ 15 માર્ચના રોજ અરવિંદ સિંધાના નામની જાહેરાત કરવામાં આવી હતી, જે પાછી ખેંચાઈ જતા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે.
તારીખ 15મી માર્ચના રોજ વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સતીશ નિશાળિયાની સહીથી 136 વાઘોડિયા વિધાનસભા મતવિસ્તારમાં મીડિયા સેલના ઇન્ચાર્જ તરીકેની જવાબદારી આપતો પત્ર આપવામાં આવ્યો હતો. જો કે આજરોજ વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મીડિયા કન્વીનર ઉપેન્દ્ર અરગડે દ્વારા વિધાનસભા વાઇઝ મીડિયા કન્વીનર અને સહ કન્વીનરની નિમણૂકની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં વાઘોડિયાના મીડિયા કન્વીનર તરીકે જગતસિંહ સોલંકી અને સહ કન્વીનર તરીકે જીતેન્દ્ર પડિયારની નિમણૂક કરાઈ હોવાની સત્તાવાર જાહેરાત થઈ હતી. વડોદરા જિલ્લા ભાજપ મીડિયા કન્વીનર દ્વારા જાહેર કરાયેલ આ સત્તાવાર યાદીમાં અરવિંદ સિંધાનું નામ જ ગાયબ હોવાને લીધે ચર્ચાને વધુ વેગ મળ્યો હતો. એક તરફ અરવિંદ સિંધાએ એમની નિમણૂક વાઘોડિયાના માજી ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાની માંગ અનુસાર જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ નિશાળિયા દ્વારા કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. તો પછી માત્ર 6 દિવસમાં એવું તો શું થયું કે અરવિંદ સિંધાની નિમણૂકને તાત્કાલિક અસરથી રદ કરવી પડી અને એ પાછળ અરવિંદ સિંધાએ પોતે રાજકારણનો ભોગ બન્યા હોવાનું જણાવીને જિલ્લા ભાજપના જ કેટલાક નેતાઓ સામે અંગુલી નિર્દેશ કર્યો હતો. જો કે આ સમગ્ર ઘટનાક્રમમાં જિલ્લાના મીડિયા કન્વીનર ઉપેન્દ્ર અરગડે જિલ્લા અધ્યક્ષની સહી દ્વારા મંજૂર કરાયેલ યાદીને જ સત્તાવાર ગણાવી હતી. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર ભૂતકાળમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ અરવિંદ સિંધા એ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારથી માંડીને મોટા ભાગના નેતાઓ સામે ખુલ્લેઆમ મોરચો ખોલી ચૂક્યા છે. એ જ કારણ અત્યારે જવાબદાર હોવાનું ફલિત થઈ રહ્યું છે. Nation Plus News સાથેની વાતચીતમાં અરવિંદ સિંધાએ જણાવ્યું હતું કે આ અંગેની જાણ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને કરવામાં આવશે અને સાથે સાથે તેમણે ગર્ભિત ઇશારો કરતા એમ પણ જણાવ્યું હતું કે એમની નિમણૂક રદ કરાવવા પાછળના તત્વો સામેની ઝુંબેશ હવે ચાલુ રહેશે.
જો હવે આજે જ હજુ આજે 5 કલાક થયા છે, એક તપાસનો વિષય છે, તપાસ કરીશું. હશે તો ખરું, કોઈને કોઈને પેટમાં તો દુખ્યું જ હશે અમારી એક જે પ્રગતિના કારણે.
તો એનો પણ અમે તપાસ કરીને ઉપરના લેવલે જણાવીશું આ બાબતે. હવે એ તો જ્યારે સત્ય હકીકત બહાર આવશે ત્યારે ખબર પડશે કે ગોડફાધર પણ હોઈ શકે ને. અમારે તમે જોયું છે કે વડોદરાની રાજનીતિમાં અમે પહેલેથી થોડા આગળ પાછળ રહ્યા છે અને અમે પણ એકબીજાના ગ્રુપોમાં વારંવાર અવારનવાર અમે પણ બધા મળતા હોય છે, ગાંધીનગર સુધી પણ અને દિલ્હી સુધી પણ અમે બધે ગ્રુપોમાં આવ જાવ જા કરતા હોય છે. હા, એક એ દિવસ દરમિયાન, એ 2 દિવસ દરમિયાન એક બીજી પણ નિયુક્તિ થઈ હતી, જેને અનુલક્ષીને પણ તમે જોયું હશે કે છેક પ્રદેશ સુધી મામલો પહોંચ્યો હતો ને ધારાસભ્યશ્રીએ રાજીનામું પણ આપ્યું હતું. તેવી રીતના જોઈએ હવે મારામાં પણ શું કોઈ એવું પરિબળ છે કે કેમ, એની પણ તપાસ કરીશું. એવું ચોક્કસપણે ન કહી શકાય, જ્યાં સુધી તપાસમાં બહાર ના આવે ત્યાં સુધી ચોક્કસપણે ન કહી શકાય, પણ જ્યારે તપાસમાં બહાર આવશે ત્યારે ચોક્કસ અમે મીડિયા મિત્રોને બોલાવીને જણાવીશું અમે. એ હવે આજે તો 3-4 કલાક થયા છે એટલે આ સોમવાર સુધી, પરંતુ હવે આ હોળી જવા દઈશું. એ ટૂંક સમયમાં હું પ્રદેશ પ્રમુખશ્રીને મળીશ, CR Patil સાહેબને, અને આ વિશે જાણ કરી અને આનું તપાસ કરાવીશું. એમ જોઈએ હવે આમ ઘણા પરિબળો છે, પરંતુ એક શિસ્તની પાર્ટીના લીધે અત્યારે કંઈ કહી ન શકાય. વડોદરા જિલ્લાના જ, વડોદરા જિલ્લામાં આટલા તાલુકા છે, 5 તાલુકા, બરાબર છે. એમાંથી આવતા કોઈ પણ હોઈ શકે, કારણ કે ગ્રામ્યમાં વિરોધ થયો છે એનો મતલબ કે કોઈ ગ્રામ્યનું જ કોઈ હોઈ શકે. ગ્રામ્યના આમ તો ધારાસભ્ય તો મારી સાથે છે, મારા મોટા ભાઈ સમાન છે, એમણે જ લેટર આપ્યો હતો ને એમણે પોસ્ટ આપી હતી, પરંતુ બીજા કોઈ ધારાસભ્ય કે કોઈ હોદ્દેદાર હોઈ શકે જેને વિરોધ હોય.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.